દીવના વણાકબારા ખાતે 6 ગ્રામ પંચાયતો દ્વારા બાલ વિવાહ મુક્ત ભારત અભિયાન અંતર્ગત જાગૃતતા કાર્યક્રમ યોજાયો હતો. કેન્દ્રશાસિત પ્રદેશ દીવની સાઉદવાડી ગ્રામ પંચાયત, વણાકબારા ગ્રામ પંચાયત, શહીદ ભગતસિંહ ગ્રામ પંચાયત, સરદાર વલ્લભભાઈ ગ્રામ પંચાયત, મહારાણા પ્રતાપ ગ્રામ પંચાયત, મહારાણી લક્ષ્મીબાઈ ગ્રામ પંચાયત દ્વારા આજે ઉચ્ચતર માધ્યમિક શાળા ખાતે બાલ વિવાહ મુક્ત ભારત અભિયાન અંતર્ગત એક જાગૃતતા કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં બાલ વિવાહ પ્રતિબંધને લઈને સમજૂતી આપવામાં આવી હતી. બાલ સંરક્ષણ અધિકારી મૈત્રી ભટ્ટે ઉપસ્થિત લોકોને જણાવ્યું હતું કે બાલ વિવાહ એ સમાજ માટે દૂષણ છે અને સમાજમાં બાલ વિવાહ ના થાય તે માટે સમાજના પટેલો, ચૂંટાયેલા જનપ્રતિનિધિએ લોકોને જાગૃત કરવા. દીવની અમુક દીકરીઓ એવી છે કે જે નપાસ થયા બાદ પોતાનું ભણતર છોડી દે છે, જેથી બાલિકાઓને તમારા દ્વારા તેઓ આગળ ભણે અને તેઓને પ્રોત્સાહિત કરવામાં આવે. તેઓએ વધુમાં પ્રોજેક્ટર પર વિડીયો ક્લિપના માધ્યમથી ઉપસ્થિત લોકોને બાલ વિવાહથી થતા નુકસાન, કાનૂની જોગવાઈ અને અધિનિયમ 2006ને લઈ કાનૂની ધારાઓ તથા જુર્માના, સજા વગેરે અંગે વિસ્તૃત જાણકારી આપી હતી. આ પ્રસંગે જિલ્લા પંચાયત પ્રમુખ, ઉપપ્રમુખ, દરેક ગ્રામ પંચાયતના સરપંચો, જિલ્લા પંચાયતના તથા ગ્રામ પંચાયતના સદસ્યો, સમાજના પટેલો, આગેવાનો, શિક્ષકગણ, વિદ્યાર્થીઓ વગેરે ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમ દરમિયાન બાલ વિવાહને લઈ પુસ્તિકાનું પણ વિતરણ કરવામાં આવ્યું હતું. સમગ્ર કાર્યક્રમનું સંચાલન મંત્રી શ્રી નરોત્તમભાઈ સોલંકીએ કર્યું હતું.
आपके आसपास कोई भी बच्ची मिलती है जो 10वीं और 12वीं फेल है और पढ़ाई नहीं कर रही है, आप हमें जानकारी दें, हम प्रोत्साहित करेंगे। और सभी सभ्यश्री से विनती है, प्लीज़ ऐसा कोई भी बच्ची मिलती है, आप जानकारी दें, हम मोटिवेट करेंगे। કઈ વાર એવું થઈ શકે કે કોઈ વિષયમાં એને તકલીફ હોય તો આપણે શિક્ષા વિભાગથી વાત કરી શકીએ.
સમાજ કલ્યાણ ડિપાર્ટમેન્ટ તેમજ ચાઇલ્ડ પ્રોટેક્શન ડિપાર્ટમેન્ટ છે તો તેમનો સંપર્ક કરવો.
જે તમે અત્યારે સ્ક્રીન ઉપર જોઈ, ખરેખર જે વિદ્યાર્થી કે જે છોકરી કે જે છોકરો 18 કે 21 વર્ષથી નીચે હોય એના લગ્ન થતા જ નથી. અને લગ્નની ઉંમર છે છોકરી માટે 18 અને છોકરા માટે 21. આ કાયદો લાવવાની પાછળ મોટો હેતુ એવો છે કે બાલ વિવાહ રાજસ્થાનની અંદર બહુ વધુ પ્રમાણમાં હતા, એટલે ત્યાંથી આને અટકાવવા માટે કરીને આ કાયદાને ભારત સરકાર એ અમલમાં લઈ અને એને પ્રોત્સાહન કરવા માટે અભિયાન ચાલુ કર્યું.
लोगों की शिक्षा, सुरक्षा, स्वास्थ्य और विकास में बाधा है तथा उनके सपनों का साकार होने से रोकता है। तो आज मैं बाल विवाह के खिलाफ हर संभव प्रयास करूंगी। मैं सुनिश्चित करूंगी कि मेरे परिवार, पड़ोस और समुदाय में किसी बालिका का किसी भी प्रयास की सूचना मैं सभी बच्चों की शिक्षा और सुरक्षा के लिए अपनी आवाज बुलंद करूंगी। जय हिंद।
हमारी क्लस्टर टीम को बता सकते हैं, हो सकता है मेरे से बातचीत ना हो पाए, कभी कभी आप कलेक्ट्रेट फ़ोन करें, हम वहाँ तक ज़रूर पहुँचेंगे और जो हमसे बन पड़ेगा, जो प्रयास होगा, वो हम आपकी मदद करेंगे। ये किताब देने का मकसद ही ये था सेक्रेटरी सर हमारे कि पूरी जो समाज कल्याण विभाग की जितनी भी स्कीम्स हैं, हमें आपके ग्राम पंचायत में, आपके जिला में कोई भी बच्चा ऐसा है, कोई भी फैमिली ऐसी है, तो प्लीज़ आप हमें जानकारी दें। हमारी क्लस्टर की टीम टोटल।
મારું નામ વેલજીભાઈ ભીખા સોલંકી, હું વણાકબારા ગ્રામ પંચાયત સરપંચ છું. આજરોજ બાલ વિવાહ મુક્ત ભારત અભિયાન બાબતે આજની મિટિંગનું આયોજન કરવામાં આવેલ, જેમાં બાળ સંરક્ષણ વિભાગ દ્વારા બાળ વિવાહને અટકાવવા માટેની સમજૂતી તથા જો બાળ વિવાહ કરવામાં આવે તો તેની સામે કઈ કઈ ધારાઓ અને સજાઓની જોગવાઈ છે તે અંગેની પ્રોજેક્ટ ઉપર જાણકારી અપાઈ હતી. આજના આ કાર્યક્રમમાં ચૂંટાયેલા જનપ્રતિનિધિઓ, સમાજના પટેલશ્રીઓ અને આગેવાનો અને શિક્ષકો અને વિદ્યાર્થીની બહેનો હાજર રહ્યા હતા અને બાલ વિવાહ વિરોધ શપથ ગ્રહણ કરવામાં આવ્યા હતા.
આજ રોજ જલારામ સ્કૂલ ખાતે બાલ વિવાહ મુક્ત અભિયાન અંતર્ગત કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલું. એમાં દરેક પંચાયતો અને સરપંચો હાજર રહેલા, પ્રેસિડેન્ટ હાજર રહેલા, વાઇસ પ્રેસિડેન્ટ હાજર રહેલા અને જિલ્લા પંચાયતના મેમ્બરો, પંચાયતના મેમ્બરો તેમજ શિક્ષકગણ અને વિદ્યાર્થીગણ હાજર રહેલા. અને બાલ વિવાહ મુક્ત અંતર્ગત જે નિયમો છે, જે અધિનિયમો છે તે વિદ્યાર્થીનીઓને અને સમાજના જે આગેવાનો છે એને સમજાવવામાં આવ્યા. અને બાળકીઓ જે 10મો અને 12મો જે અભ્યાસ છોડી દે છે તેના માટે એ લોકોને મોટિવેશન કરવા માટેનું પણ માર્ગદર્શન આપવામાં આવ્યું.
ગુડ મોર્નિંગ, મારું નામ છે બામણા શ્રદ્ધા સામજી. હું 11th આર્ટ્સમાં અભ્યાસ કરું છું. આજે અમારી શાળામાં પંચાયત દ્વારા એક બાલ વિવાહ અધિકાર અંતર્ગત એક પ્રોગ્રામ રાખવામાં આવેલો હતો. તેમાં અમને સમજાવવામાં આવ્યું કે છોકરી છોકરાને કઈ વર્ષે અને કેવી રીતે લગ્ન ન કરવા જોઈએ. અને અમારા શાળામાં પ્રોજેક્ટર ઉપર પણ જે 2006માં અધિનિયમ જે કાયદાઓ આવેલા હતા એના વિશે પણ અમને માર્ગદર્શન આપવામાં આવ્યું અને અમને સમજાવ્યું અને અમને અમારે અભ્યાસ વિશે પણ એ લોકોએ ખૂબ મોટિવેટ અમને કર્યા અને કઈ રીતે કેવી રીતે અમારે આગળ વધવું જોઈએ અને તેના વિશે પણ ઘણું અમને સમજાવ્યું. Thank you.